સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ટ્રેક્ટર સાથે સાથે એક યુવક પણ તણાઈ ગયો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે તમામ માહિતી જોઈ રહ્યા છે. મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એક યુવક ટ્રેક્ટર પર ચડી ગયો છે, યાની કે ડ્રાઈવર ડ્રાઈવર છે એ અચાનક પાણી આવી ગયું હતું, પાણીમાં ફસાઈ ગયો. જી હા મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો આ મહારાષ્ટ્રના એક જિલ્લામાંથી આ વિડીયો વાયરલ થયો છે. બણવાણી કંઈક જિલ્લો છે, ત્યાંથી વાયરલ થયો છે. વાયરલ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એક યુવક છે, એ યુવક ટ્રેક્ટર પર ચડી ગયો છે, યાની કે ડ્રાઈવર છે એ ટ્રેક્ટર પર ચડી ઉપર ચડી ગયો છે, કેમ કે પાણી એટલું આવી રહ્યું છે કે એમને બચવાનો સાંચ જ ના મળી શકે. પરંતુ મિત્રો, પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ભાઈને તરતા આવડતું હતું, ટ્રેક્ટર તો ત્યાંથી તણાઈ ગયું છે, પરંતુ આ યુવકનું શું થયું? યુવકનું એ થયું છે મિત્રો, કેમ કે આ યુવકને તરતા આવડતું હતું, કેમ કે મોટાભાગે આદિવાસી વિસ્તારમાં લોકોને તરતા આવડતું હોય છે. એવી જ ઘટના ઘટી છે મધ્યપ્રદેશના એક જિલ્લામાં, બણવાણી જિલ્લામાંથી આ વિડીયો વાયરલ થયો છે કે વાયરલ વિડીયોની અંદર જે યુવક છે એ રેતી ભરવા ગયા હતા નદીમાં. નદીમાં અચાનક પાણી આવી ગયું હતું અને પાણીમાં જે ટ્રેક્ટર હતું, આ યુવકને ખબર તો હતી કે પાણી આવી રહ્યું છે, પરંતુ એમને એવું લાગ્યું કે હું ટ્રેક્ટર બહાર કાઢી લઈશ, પરંતુ એવું થયું નહીં. અચાનક વધી ગયું અને ટ્રેક્ટર ફસાઈ ગયું. આ યુવક પણ સાથે સાથે ફસાઈ ગયો. એ યુવકને તરતા આવડતું હતું, એ યુવક તો બચી ગયો, પણ ટ્રેક્ટરની તો ચૂપડા છાપ હાલ કરી નાખી. જી હા મિત્રો, પ્રશ્ન એ થાય છે કે આ યુવકને અગર તરતા ના આવડતું હોય તો સાથે સાથે એ પણ પાણીનો શિકાર થઈ ગયા હતા. જી હા મિત્રો, ખરેખર આવી ભૂલ ના કરવું જોઈએ. પાણી આવતું જોઈને ટ્રેક્ટર ના ઉતારવું જોઈએ, કેમ કે આ જાનનું જોખમ છે, ખોટું રિસ્ક ના લેવાય. જી હા મિત્રો, આ જાણકારી કેવી લાગી એ comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.